માંગોલિયા ખાતે યોજવા જઈ રહેલી તીરંદાજીની આંતરરાષ્ટ્રીય વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં ગુજરાતની યુવતીની પસંદગી થઈ છે. છોટાઉદેપુર જિલ્લાની ક્વાંટ તાલુકાના આદિવાસી વિસ્તારના નાની જરોઈ ગામની પાયલ રાઠવાની ભારતીય ટીમમાં પસંદગી થતા વિસ્તારમાં આનંદની લાગણી ફેલાઈ છે.
છોટાઉદેપુરના નાની જરોઈ ગામની પાયલ રાઠવાએ બહુ ઊંચું નિશાન તાક્યું છે. પાયલની તીરંદાજીમાં ભારતીય ટીમમાં પસંદગી થતા સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તીરંદાજીની ભારતીય ટીમમાં સ્થાન પામનારી તે પહેલી ગુજરાતની યુવતી બની છે. ગામ લોકો હવે વિશ્વ કક્ષાએ પાયલની તીરંદાજીમાં સફળતાનું નિશાન સાધે તેવી આશા સેવી રહ્યા છે.
ત્યાં મારી આવી સિદ્ધિઓ જોઈને મારા જીતુ સર, મારા ટીચર્સ, મારા મમ્મી પપ્પા આમ મારું પ્રોત્સાહન વધે એના માટે મને ફૂલ સપોર્ટ કર્યો અને એમના સપોર્ટથી હું હજી વધારે આગળ વધી અને એના લીધે મારા આ સિદ્ધિના લીધે મને ગુજરાત સરકારે જુનિયર સરદાર એવોર્ડથી નવાજી અને તે પછી મારો હજી વધારે દેખાવ થાય એ માટે મારું નડિયાદ એકેડમીમાં સિલેક્શન કરાયું. ત્યાં હું જઈને ત્યાં પણ હું નેશનલ કક્ષાએ ગઈ ત્યાંથી અને ત્યાં જઈને મારો પટિયાલા જે વર્લ્ડ યુનિવર્સિટીનો ટ્રાયલ હતો એમાં મારો ઓવરઓલ થર્ડ રેન્ક આવ્યો અને ત્યાં જઈને મારું એટલે ઓલિમ્પિક્સ રાઉન્ડમાં સિલેક્શન થયું, એમાં હું ફાઇનલમાં જીતી અને મારું ઇન્ડિયા ટીમમાં સેકન્ડ નંબરે મારું સિલેક્શન થયું.
આમ તો ભણવામાં હોશિયાર પાયલને તેના પિતા ડોક્ટર કે એન્જિનિયર બનાવવા માંગતા હતા, પરંતુ પાંચમા ધોરણ બાદ શાળામાં જ તેણે તીરંદાજીમાં કસબ દેખાડતા સૌ કોઈ અવાચક થઈ ગયા. એ પછી પિતા અને પરિવારે પણ સાથ આપ્યો અને પાયલની તીરંદાજીની કારકિર્દીમાં સફળતાની સફરની શરૂઆત થઈ. છેલ્લે તેણે પંજાબના પટિયાલામાં શાનદાર પ્રદર્શન કરી ભારતીય ટીમમાં પોતાનું સ્થાન બનાવી લીધું છે.
આજે મારી દીકરી જ્યારે વિદેશમાં, જ્યારે વિદેશ ધરતી પર જ્યારે રમવા જઈ રહી છે, ત્યારે ત્યાં પણ વિજેતા બને, આપણા મારા સમાજનું, મારા ગામનું, આપણા ગુજરાત રાજ્યનું, ભારત દેશનું નામ રોશન કરે એવી જ હું આશા રાખું છું.
સાક્ષરતાનો નીચો દર ધરાવતા આદિવાસી સમાજના પરિવારે પાયલને તીરંદાજીમાં આગળ વધવા આપેલા પ્રોત્સાહનને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. રફીક ડણીવાલા, GSTV.